આરટીઓ ટેક્સ બચાવવા એક જ નંબર ઉપર ત્રણ મિનિટ બસ ચલાવી ટેક્સ ચોરી કરતા ટ્રાન્સપોર્ટરને અંકલેશ્વર પી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન બનાવી દેવામાં આવ્યું છે જેના ભાગરૂપે અંકલેશ્વર પી ડિવિઝન પોલીસની ટીમમાં ટર્નિંગ વિસ્તારમાં ચેકિંગ કરી રહી હતી તે દરમિયાન

ઓગણસાઠ ત્યાંસી છે પણ પૂરતા કાગળ નહીં હોવાથી જે જે એકવીસની ખોટી નંબર પ્લેટ લગાવી છે જેની પાસે અન્ય બે ફોર્સ ટ્રાવેલર્સ છે તેને પણ જે જે વાળી નંબર પ્લેટ લગાવીને અવારનવાર ફરતો હતો ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેણે આ કારસ્તાન રચ્યો હોવાની કબુલાત કરી હતી હાલ તો પોલીસે ચાર પણ પચાસ લાખની કિંમતની બે ફોર્સ કાઢી કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી રિપોર્ટર અચર પરઠાણ સતેડે ન્યૂઝ અંકલેશ્વર